આજ રોજ જુનાગઢ શહેર મહાનગરપાલિકાના કોર્પોરેશનના ચૂંટણીના અનુસંધાને જુનાગઢ મહાનગરપાલિકામાં અમે આજે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવેલી છે અને હું જુનાગઢ શહેર કોંગ્રેસ માઇનોરિટીનો પ્રમુખ હતો, ચાલુ સિટિંગ કોર્પોરેટર હતો. આજ આ કોંગ્રેસના નેતાઓ જો પૈસા લઈ લઈ અને ટિકિટનું વેચાણ કર્યું છે. છેલ્લી ઘડીએ શહેર પ્રમુખે પોતાનું પ્રમુખ પદ અમિત પટેલને આપેલ છે, તે બધી ટિકિટોનું વેચાણ કરેલ છે. તમામે તમામ કોંગ્રેસના જુનાગઢના માણસો જો છે લીડરો, એ લોકોએ પૈસા લઈને વેચાણ કરેલું છે. મેં આજની તારીખમાં જુનાગઢના તમામ કોંગ્રેસના હોદ્દાઓ પરથી રાજીનામું આપેલ છે. ના કોંગ્રેસનું પાપ છાપરે ચડ્યું છે. ગઈ 2 દિવસ પહેલા જો કરશનભાઈ સોલંકીનું જો કોંગ્રેસ કાર્યાલય જો બનાવ બન્યો એ સાચો હતો મારા, એ સચી હકીકત બતાવી હતી. જુનાગઢ શહેર કોંગ્રેસમાં મહામંત્રી તરીકે એની ફરજ બજાવે છે, એના ઉપર બી ખોટું થયેલ છે અને એ સાચો અને ચુસ્ત સમાજ કાર્યકર છે. અને આ લોકોએ જો કોંગ્રેસના જે જે લોકોએ ફોર્મ ભર્યા છે, હવે જી તાકાતથી, જી એંગલથી, જી એને એમાં જી સમજથી લડવું હોય, જી એંગલથી લડવું હોય, અમે ચૂંટણીના મેદાનમાં ઉતરશું. અને જુનાગઢના વોર્ડ નંબર 8ના અંદર જો કોંગ્રેસે એક બી લીડ કાપી તો તમે મને કહેજો, બહુમતીથી આમ આદમી પાર્ટી જીતશે. અને જુનાગઢના અંદર આ કોંગ્રેસનું પાપ ચડ્યું છે અને જેવા એવા નેતાઓને ટિકિટો આપેલી છે, લુખ્ખાઓને આપેલી છે, કોઈ સારા માણસો નથી, બધા લુખ્ખાઓ છે. દાદાગીરી કરીને કરે. 2019માં એક માણસ એમ કહેતો હતો કે 9-9 લાખ રૂપિયા દીધા છે ટિકિટોના, તો તે કેટલા રૂપિયા દીધા ભાઈ? તે બી રૂપિયા દીધા એને દઈને ટિકિટ લીધી છે કે ચાલુ કોર્પોરેટરે ટિકિટ કાપી છે. તે બી 2019માં એવા આક્ષેપો કરેલા હતા પુંજાભાઈ વંશ ઉપર, હેમાંગભાઈ વસાવા ઉપર, જે લોકોએ પાર્ટીનું કામ નિષ્ઠાપૂર્વક કર્યું હતું અને સિનિયરોને ટિકિટ આપી હતી, ઉપર પ્રદેશમાં જે આદેશ હતો, તો તે જે તે સમયે તે આક્ષેપ નાખ્યા હતા કે 9-9 લાખ રૂપિયા લીધા હતા. ભાઈ, તે કેટલા દીધા? 5 વર્ષના ગાળામાં આપણે હિસાબ કરીએ તો 18-18 લાખ રૂપિયા એક ટિકિટના દીધા છે. હવે જે એંગલથી જે રીતે લડવું હોય લડવા અમે મેદાનમાં ઉતરશું અને જે બી પાણીયારા હોય એ લોકો આવી જાય અમારા સામે ચૂંટણી લડવા.
રજાકભાઈ હાલાએ આમ આદમી પાર્ટીમાં ફોર્મ ભર્યું અને પાછા આક્ષેપ થયા છે કે પૈસા લઈને ટિકિટ આપી છે કોંગ્રેસ.
આક્ષેપો કરવાના બધાને અધિકાર છે. રજાકભાઈ જે છે એ કોંગ્રેસ પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા હતા. ટિકિટોની વેચણીમાં કાર્યકર્તાઓની સાથે બધાનું સંકલન કરીને ટિકિટ આપવા માટેની પ્રયત્નો કે જે કાંઈ કરવાના હોય એ કર્યા છે. એ કર્યા પછી પણ દાખલા તરીકે વ્યક્તિગત આક્ષેપ કરવો હોય એ એમનો અધિકાર છે અને કરે.
રજાકભાઈ વ્યક્તિગત આક્ષેપ મનોજભાઈ જોશી ઉપર કર્યો છે, જે શહેર ભાજપ પ્રમુખ છે, અને એમ કહેવામાં આવ્યું છે કે લાખો રૂપિયા ઉઘરાવીને આ ટિકિટની ફાળવણી.
એ વાતમાં કોઈ પણ તથ્ય નથી. જે ટિકિટો આપવામાં આવી છે એ ટિકિટોની અંદર પૂંજાભાઈ વંશ પ્રભારી, વીરજીભાઈ ઠુમર પ્રભારી, રહીમભાઈ સોરા પ્રભારી, અમે ત્રણેય પ્રભારી શ્રીઓ છેલ્લા એક મહિનાથી સતત જુનાગઢના આગેવાન કાર્યકર્તાઓ સાથે સતત સંપર્ક, મિટિંગ અને બેઠક અને સંવાદો કરી, વાર્તાલાપ કરી અને જે કોઈ ઉમેદવારો આવ્યા છે એ ઉમેદવારોને ટિકિટો આપવા માટેના પ્રયત્નો કર્યા છે. અને ત્યારબાદ જે કોઈ રજૂઆતો આવી છે એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એટલે કે હાઈકમાન્ડને ધ્યાને દોરવામાં આવ્યું છે અને હાઈકમાન્ડ દ્વારા જ આ નિર્ણય કરવામાં આવ્યો છે, નહીં કે શહેર પ્રમુખ મનોજભાઈ જોશી દ્વારા.
પુંજાભાઈ, માની શકીએ કે ચાલો પૈસાવાળો મુદ્દો એક બાજુ મૂકીએ, તો જ્યારે ટોટલ ત્રણ સિટિંગ એમએલએ જે સિટિંગ, સોરી, સિટિંગ કોર્પોરેટરમાંથી તમે બેને ટિકિટ આપો તો આ ત્રીજાને શા માટે બાદબાકી થઈ એનું કારણ શું?
એની બાદ બાકીનું છે, પાર્ટીના હિતમાં નિર્ણયો કરવાના થતા હોય છે. સામાજિક રીતે ટિકિટો કાપવા માટેનો કોઈ મુદ્દો હતો જ નહીં, કાપવાની કોઈ ના જ હોય, પણ જ્યારે નાના મોટા ઇસ્યુ હોય અને નાના મોટા ગમા અણગમા હોય અને એના કારણે અમે બહુ સ્પષ્ટ હતા કે 8 નંબર કે 3 નંબર કે સામાજિક મુદ્દા ઉપર સંકલન થઈ અને બધા લોકોનું સારી રીતે જળવાઈ રહે એને ધ્યાનમાં રાખીને અમે સતત પ્રયત્નશીલ રહ્યા. સંભવ છે કે અમે એ સંકલન કરવામાં અથવા ન થઈ શક્યો કોઈ પણ કારણોસર એક યા બીજી રીતે, અને એના કારણે ત્યારબાદ પાર્ટીએ હાઈકમાન્ડનો આ નિર્ણય છે અને જે નિર્ણય હાઈકમાન્ડે કર્યો છે એ પાર્ટીના હિતમાં નિર્ણય કર્યો છે, નહીં કે કોઈને કાપી નાખવા માટે.
તમે હમણાં એક કીધું કે ભાજપે તમારા ઉમેદવારને તોડવા માટેની તૈયારીઓ શરૂ.